Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને બસ તો રુદ્રભાઈ તો હજી સૂતા છે, આયુ બાળા તો ઉઠી ગયા છે, નાહી ધોઈ લીધું એને પણ. અને આજ છે ધનતેરસ, તો તમને બધાને મારા ફેમિલી તરફથી ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. ભગવાન એટલું ધન આપે કે તમે ભેગું કરતાં કરતાં થાકી જાઓ, એટલું ધન આપે તમારા જીવનમાં અને કોઈ પણ તકલીફ ના પડે તમને, એવી ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને બીજું બસ જો રોટલી માંડવાની તૈયારી કરીએ છીએ, હવે રોટલી કરી લઈએ. ચા નાસ્તો પણ થઈ ગયો છે આપણે. અને રોટલી માંડવામાં લેટ થઈ ગયું છે મારે, કારણ કે ઘઉં કાઢવાના હતા ઘંટીમાંથી, ઘંટીમાંથી ઘઉં કાઢ્યા, ઘંટી સાફ કરી અને બાટલો પતી ગયો હતો તો બાટલો ચડાવવાનો હતો, એટલે પણ થોડીક વાર લઈ ગઈ. તો સરસ, ચાલો આપણે રોટલીની તૈયારી કરી લીધી છે, તો ફટાફટ આપણે રોટલી કરી લઈએ અને પછી પાછા આપણે મળીએ. ચલો નાસ્તો કરવા માટે નાસ્તામાં છે સેવ, બિસ્કીટ, આયુષી માટે ચા અને મેરે લીએ દૂધ. અને આયુષીબેન જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને બ્લોગ ગોતે છે અમારો. હવે એવું છે, સરસ. ચાલો ભૂંગળા બટેકાની મોજ. તો હું ને આયુષી જઈએ છીએ બહાર શોપિંગ કરવા માટે ધનતેરસની. આજે સ્થાપન કરવાનું છે અને વસ્તુ કાંઈ છે નહીં તો મેં તો લેતા આવીએ. હિરણને બપોરે લેટ થઈ ગયું હતું તો એ કંઈ લઈને ના આવ્યા, એટલે હું ને આયુષ બી અત્યારે જઈએ છીએ. આવીએ, આવીને પછી સ્થાપન કરીએ માતાજીનું, તો તમને ત્યાં જઈને પણ અમે બતાવશું.
આવતી હતી ને ગાડી હતી.
ચલો હું ને આયુષી બંને જઈએ છીએ અમારી શાહી સવારી. ઘણા ટાઈમ પછી મમ્મી દીકરી આવી ને આપણે હમણાં તો મમ્મી દીકરી કઈ ગયું જ નથી બહાર. આપણે હાઈવે પાસે પહોંચી ગયા છીએ. અને આયુષી જો મસ્ત મજાનો ચાંગોદરનો હાઈવે છે, આજુબાજુ આવ્યા છે ગાડી, જઈએ છીએ અમે બંને બહાર. ચલો તો જે લેવાનું હતું એ લેવાઈ ગયું છે. આયુષી બેન હું આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. તો અહીંયા પાણીપુરી ખાઈશું અમે મમ્મી દીકરી, અને પછી જઈશું ઘરે. હજી વસ્તુ થોડીક લેવાની છે એ લઈ લેશું. અને ટ્રાફિક તો જો બહુ જ છે ટ્રાફિક આજે, કારણ કે હા એક્ટિવા અમે આગળ મૂકીને પછી મમ્મી દીકરી ચાલતા આવ્યા, કારણ કે આમાં નીકળે એમ જ નથી.
એક્ટિવા મૂકીને
જો હું બતાવું, જો આ ટ્રાફિક કેટલું છે અમારે ચાંગોદરમાં છે ને, અહીંથી તે છેક વાં સુધી કે જગ્યા જ નહોતી આમાં ચાલવાની.
અને ભાઈ વારો જ.
પણ તોય મમ્મી દીકરી એક્ટિવા આગળ મૂકી દીધું ને પછી અમે આવી ગયા લેવા, વસ્તુ બધી લેવાઈ ગઈ. અને આયુષી કે મારે પાણીપુરી ખાવી, તો જો એને પાણીપુરી ખવડાવી દઈએ અને પછી જઈએ આપણે. હે બેન, જો અમારા ચાંગોદરની બજાર, ટ્રાફિક કેટલું છે અમારા ચાંગોદરની બજાર, જોરદારનું. ચલો તો ચાંગોદરથી ઘરે આવી ગયા ને આવતા ભેગા આપણું આપણે કામ હતું એ સંભાળી લીધું. કામમાં તો જો વાસણ હંકેલી દીધા છે ને ચા મૂકી દીધી છે મેં, કારણ કે આવીને ચા તો જોઈએ જ તે, બપોરે ખાધું નથી મેં એટલે. તો ફટાફટ ચા પાણી પી લઈને ફટાફટ આપણે માતાજીની સ્થાપના કરવાની છે તો સ્થાપના કરી દઈએ, ફટાફટ પૂજા કરી લઈએ આપણે. અને ટિફિન ને એ તો કરવાનું જ છે મારે, રોટલી તો તો એ આપણે કરી લઈએ. તો સરસ, ચાલો પહેલાં ચા પાણી પી લઈએ અને પછી આપણે માતાજીની સ્થાપનાની તૈયારી કરીએ. આજે ધનતેરસ છે તો ધનમાતા લક્ષ્મીજીની પૂજા કરવી પડશે આપણે, અને ગણેશજીને કુબેર મહારાજને આમંત્રણ આપવું પડશે. તો આપણે ફટાફટ તૈયારી કરીએ ચા પાણી પીને. ચાલો મિત્રો, તો મારે થઈ ગઈ છે ધનતેરસની શોપિંગ.
ચલો,
ધનતેરસની શોપિંગમાં છે મહાલક્ષ્મીના કોઈન અને રિંગ,
અને આ પણ છે, આ તો બીજું છે ને, અમે શોપિંગ જ છે.
આ બધું એ જ છે, શોપિંગ જ છે.
પણ આ તો આ ઓલા વર્ષની ને, આ બધી ઓલા વર્ષની.
હમ
આ વખતે ઓછું લાગ્યું કે ઓલું હતું ને ઓલા વર્ષની.
અલગ અલગ વર્ષે લીધું.
અને આ મૂર્તિ બતાવ તમે ખોલીને, આપણને મળી હતી ને, કે કે ક્યારે મળી હતી? મસ્ત. બાકી ઊભી રહી ગયા.
મોદી કેરની છે.
મોદી કેરની દિવાળી ગિફ્ટ મળી હતી અમને. ચલો,
ભગવાનને દીવા કરવા. ચલો તો આપણે ધનતેરસની પૂજા કરવા માટે જો આપણે લાવી દીધા, શોપિંગ કરવા ગયા હતા તો લાવી દીધા હાર ત્રણ, આ લક્ષ્મી માનો પૂજાપો,
હા, હમ
આ સ્થાપન, શ્રીફળ, હાર, ફૂલ, આ બીજું સ્થાપના મંદિરનું સ્થાપન આપણા માતાજીનું, નાગરવેલના પાન,
હમ હમ
આસોપાલવના પાન
હમ
છે ને. સરસ, ચાલો તો હવે આપણે કરી લઈએ માતાજીનું પૂજન અને સ્થાપન. ચલો તો આપણે આવી ગયું છે દિવાળીનું મસ્ત મજાનું ગિફ્ટ, અને આ આવ્યું છે ક્રાઉન ઝાલાભાઈને, હિરણને આવ્યું છે.
ચલો,
મારું હજી યુટ્યુબમાં જ નથી આવ્યું, હિરણને આવ્યું છે.
હમ
તો આપણે આમાં શું છે અનબોક્સિંગ કરીને જોઈ લઈએ. રુદ્રભાઈ ક્યારનો અમારે ઉતાવળો થાય કે મમ્મી જલ્દી તું અનબોક્સિંગ કર, પણ મેં હાચવીને રાખ્યું સવારનું આમનો, કારણ કે હું સવારની ફ્રી હતી નહીં. તો જો આમાં મસ્ત મજાના બોક્સ છે,
પાછળ કેવું છે?
ને બોક્સમાંથી નીકળે છે આવી નાની મજાની થેલી.
પાછળ બતાવી દઉં. હેપી દિવાળી. વાહ, મસ્ત.
અને આમાં શું છે એ તો મને નથી ખબર, પણ આપણે ખોલીને જોઈ લઈએ.
કાતર લઈ લે,
એમ ખુલી જાય બેટા, સાદી ખોલવું.
ખુલી જાય.
વાહ, આમાં છે સરસ મજાના ડ્રાયફ્રૂટ. તો આમાં છે બદામ.
બદામ,
લાવો માતાજીને કરી દઈએ.
તો બધામાં મને લાગે છે સેમ જ છે અને બધામાં ડ્રાયફ્રૂટ જ હશે નહીં સાહેબ?
હમ ડ્રાય ફ્રૂટ જ હશે તો એકમાં નીકળ્યું હોય તો.
હા, એટલે આમાં બધામાં છે ડ્રાયફ્રૂટ.
કાજુ, પિસ્તા ને એવું અલગ અલગ.
હા, કાજુ, બદામ, પિસ્તા અને એવું બધું હશે,
હમ
લે ખા.
જોઈ લો, પ્રસાદી મળી ગઈ, ખાઈ લઈએ.
બરોબર ને? તો બધું આપણે ખોલવું નથી, ખાલી એક જોઈ લીધા.
પિસ્તા હશે એક, ઓલું પિસ્તા વાળું ખોલ ને,
એમાં ખબર કેમ પડશે પિસ્તાનો?
લખેલ હશે માથે.
ચલો, તો મસ્ત ટિફિન પણ થઈ ગયા છે અમારે. ટિફિનનું કામ પણ ઓલમોસ્ટ પતી ગયું છે અમારે અને ખાલી ઘરનું કામ બાકી છે. અને બસ જો ઘરનું કામ હમણાં કરી નાખું. અને મસ્ત મજાની આપણી માતાજીની પણ સ્થાપના થઈ ગઈ છે અને પૂજા થઈ ગઈ છે માતાજીની આપણે. અને તમને હું નજીકથી બતાવી દઉં. જો, મસ્ત મજાની માતાજીની સેવા પૂજા થઈ ગઈ આપણે. મસ્ત મજાની પૂજા કરી લીધી આપણે. પૈસા ધર્યા હતા એ લઈ લીધા પાછા, આખી રાત રખાય નહીં અહીંયા. તો છે ને મસ્ત મજાની જો છે ને મા લક્ષ્મી બધાની બધા ઉપર કૃપા હંમેશા રાખે અને બધાના ઘર ધન ધાન્યથી ભરાઈ રહી એવી મારી પ્રાર્થના.
તો ચલો, આજે છે પ્રોગ્રામ ભાતના ભજીયાનો, રાઈટ?
આવું
આ બધું મમ્મીએ જે બેટર છે એ તૈયાર કરી દીધું છે અને આ ફૂલ તેલ ગરમ છે અને હવે પિન્ટુબેન પાડશે ભજીયા.
ભજીયા
उनके पास अपने सारे चेस्ट थे, तो उनको हमने रिप्लेस करके बस एक कॉपर चेस्ट लगा दिया। अब क्या होगा कि कोई भी आयरन या कॉपर जो कि ये कॉपर चेस्ट में कलेक्ट होगा उसे ये कॉपर गोलम ऑटोमेटिकली सॉर्ट कर लेगा।
હાય, કેવા બન્યા?
ઓલા કો તળેલા મરચા થોડાક
और ऐसे ही हमें
એ
પડ્યા હતા.
ज्यादा चेस्ट लगाने की कोई जरूरत नहीं है।
તો જવા દીધા, કાલ રાતના હતા ને, ખીચડી બનાવી ત્યારના હતા એ.
इसके बाद हम चले गए अपने प्यारे डॉग्स को फीड करवाने। हेलो केविन, करेज, बॉब और स्टुअर्ट। यार हमारे डॉग्स ना बहुत ही क्यूट।
પાણી ઠંડુ લઈ આવે.
ભાતના ભજીયા આપણે મસ્ત મજાના બની ગયા છે અને આ ત્રીજો ઘાણવો છે. બેનભાઈ પીચકું ખાલી કરી નાખ્યા
વેલાથી ઘસી ઘસીને.
વેલણથી ઘસી ઘસીને. અને જો રુદ્રભાઈ, ભાઈ રુદુ કેવા બન્યા? મસ્ત, વાહ, વેરી ગુડ. આવ્યું તને
જોરદાર.
જોરદાર ને? ચલો, તો ભાતના ભજીયા છોકરાઓ આનંદ લે છે ભાતના ભજીયાનો. અને આપણે જે ઘણવો થાય એમ છે તો આપણે કરી લઈએ, પછી આપણે પણ એ હારે હારે જોઈન્ટ થઈ જાય નહીં રુદુ? ચલો, અને હિરણ પણ લઈ ગયા છે એને ખાવાતા એટલા પાર્સલ કરીને. એ ગયા છે બાલ દાઢી કરાવવા માટે નહીં? સરસ, ચાલો. અને અહીંયા આપણા પણ ભજીયા રેડી છે, મસ્ત મજાના મેથીના ગોટા.
ચલો આવી જાઓ બધાય ગરમા ગરમ ભજીયા ખાવા.
हे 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 तो यार काफी काम करने के बाद अपना सिटी फाइनली थोड़ा कंप्लीट हो चुका है। भाई अगर मैं आपको दिखाऊं ना तो ये कितना अच्छा लग रहा है।
મસ્ત મજાના ગોટા પણ રેડી થઈ ગયા છે અને મેં ખાવા માટે મરચાં તળી લીધા છે, કારણ કે આ તો પૂરા થાય એમ નથી અને મેં બપોરે જમ્યું નથી નહીં આયુષી, એટલે
કોઈ હરખું જમ્યું જ નથી બપોરે.
મેં છે ને બપોરે જમ્યું નથી, અને કારણ કે હું કામ પતાવી સીધી પાર્લરમાં વહી ગઈ હતી એટલે જમ્યું નથી મેં બપોરે. અને આયુષી બેને એવું ખાધું, રુદ્રએ એવું ખાધું, એના ડેડીએ એવું જ ખાધું, એટલે બધાય ભૂખા હતા એટલે જો એ ખાઈને ગયા. હવે રુદ્ર અને આયુષીએ ખાધું, હવે મારો વારો છે જમવાનો અત્યારે. તો ચાલો હું જમી લઉં, ભૂખ લાગી છે, હજી ઘણું બધું કામ બાકી છે. હજી મુઠિયા અને ચોળાફળી તળવાના છે મારે, પછી વાસણ ઘસવાનો વારો આવશે, પછી છેક સુવાનો વારો આવશે. તો બહુ થાકી ગઈ છું આજ હું. તો હમણાં ખાઈ કામ પતાવીએ સીધું ઢેર થઈ જાઉં, પગે એવા દુખે સાત તો બરોબર ને. તો ચલો સરસ મજાનું જમી લઈએ આપણે. તો આજ તો સાડા અગિયારે ફ્રી થઈ બધું કામકાજ પતાવીને, કારણ કે ચોરાફળી તળી, મઠિયા તળ્યા, ભજીયા બનાવ્યા, ભાતના ભજીયા કર્યા, ગોટા બનાવ્યા, બધુંય કામકાજ પતાવી અને અભી હાલ જો વાસણ કરીને હું ફ્રી થઈ છું. અને હવે આજનું અત્યારનું અહીંયા સુધી જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે.
આપણે એ કરવાનું ભૂલી ગયા ને, બ્લોગ એન્ડ કરવાનું.
ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
એક મિનિટ.